કિશોર કાકા, વાંચ્યું? આ એક સંસ્થાનો સર્વે રિપોર્ટ છે કે પહેલા કરતા રાત્રે ચોરી કરવાની ઘટના પર ઘટાડો થયો છે. સારું કહેવાય, સુધરી ગયા ચોર એમ ને?
સુધરી નથી ગયા, સમજી ગયા છે. આ સ્માર્ટફોન અને ફ્રી ઇન્ટરનેટના લીધે બધા રાત્રે 3-3 વાગ્યા સુધી જાગતા હોય પથારીમાં. પેલો ક્યાંથી ચોરી કરવા આવે? અને એમાં જો પાછો કોઈક પ્રેમમાં પડ્યું હોય ને તો તો હવાર પાડે. તું કેટલા વાગે સુઈ જાય?
હું 2% થાય એટલે.
હું 2% એટલે?
એટલે મોબાઈલની બેટરી 2% થઈ જાય ને એટલે સુઈ જાઉં.
બોલો, માપદંડ બદલાઈ ગયા છે. ટાઈમ જોઈને નહીં પણ બેટરી જોઈને ઊંઘ આવે.
પણ કાકા, એટલે આ ચોરીઓમાં ઘટાડો થયો હશે?
એટલે જ ને બિચારા.
કોણ બિચારા?
ચોર.
એમાં હું બિચારા?
એ લોકો આપણા હિતેચ્છુ હોય, વેલ વિશર.
કઈ રીતે?
કોઈ વકીલ હોય ને, વકીલ એ કેવું ઈચ્છે કે તમે ચાલો મુસીબતમાં જ રહો. પોલીસવાળા એવું ઈચ્છે કે તમારા પર કોઈ ગુનો લાગુ આમ થઈ જાય તો સારું. ડોક્ટરો એવું ઈચ્છે કે તમે ઓલવેઝ માંદા જ રહો. મિકેનિક એવું ઈચ્છે કે તમારી ગાડી બગડી જાય. પણ જો ચોર માત્ર એવો વ્યક્તિ છે કે તમારા માટે એવું ઈચ્છે કે તમે જીવનમાં ખૂબ પૈસા કમાઓ અને રાત્રે તમને ઊંઘ આવી જાય. છે ને હિતેચ્છુ?
કાકા, બહુ કરી તમે તો લા. આજે તમે હુઈ જાઓ, તમારે ઘેર હિતે જ છું મોકલું જો.
ના ના, આ તો આમ જ બોલ્યો. હા, કે એવું બધું ના કરતો, આપણી પાસે કશું ના મળે. મારી તો કમાવાની કોઈ ઈચ્છા જ નહીં. 33 કરોડ દેવી દેવતા છે, એ બધા પાસેથી ખાલી એક એક રૂપિયો માંગવો છે બસ.
એમ ને?